ભાંગની ગોળી કે ભાંગના પાન વગર જ ભાંગ બનાવીશું. તો ચલો રેસીપી જોઈએ. બે વ્યક્તિને સર્વ થાય તે માટે 2 ગ્લાસ જેટલું દૂધ લઈશું. સોસપેનને ગરમ કરી 2 ગ્લાસ દૂધ, 15થી 20 તાતણા કેસરના, 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી ગરમ થવા મૂકી દઈશું. ભાંગની જગ્યાએ તેનો સ્વીટ પાવડર બનાવવા માટે 2 ચમચી વરિયાળી, 2 ચમચી જેટલા ખસખસ અને લાસ્ટમાં 15થી 20 સફેદ તીખા ઉમેરીશું. આ બધી વસ્તુને સારી રીતના ક્રશ કરી લઈશું. આ બધી વસ્તુઓ સારી રીતના ક્રશ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 8થી 10 કાજુ, 8થી 10 બદામ, થોડા એવા પિસ્તા ઉમેરી ફરીથી પાવડર બનાવી લઈશું. આ પાવડરને તમે 8થી 9 મહિના ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. લાસ્ટમાં સાકર ઉમેરી એરટાઇટ કન્ટેનરમાં રાખી દઈશું. ઉકળતા દૂધમાં 1 ચમચી પાવડર ઉમેરી ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આ ભાંગમાં સારો એવો ફ્લેવર આપવા માટે નાગરવેલના બે પાન લઈ ખાંડણી દસ્તામાં જ અધકચરા વાટી અને ઉકળતા દૂધમાં જ ઉમેરી દઈશું. તો બસ, આપણી ભાંગ તૈયાર છે. રેસીપી સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરજો.